શરમ કરો ભાઈ, શરમ કરો. શરમ કરો ભાઈ, શરમ કરો. અરે મમતા,
મમતા બેનર્જી પ્રદર્શન કરવામાં આવ્યું છે, એના વિશે શું જણાવો?
બંગાળની અંદર 2010થી મમતા બેનર્જીએ જે પ્રકારે સત્તા સંભાળ્યા પછી તુષ્ટિકરણની રાજનીતિ કરીને પોતાની સત્તા ટકાવી રાખવા માટે હરહંમેશ પ્રયાસ કરી રહ્યા છે. એમને 118 જેટલી જ્ઞાતિઓને ઓબીસીમાં સમાવી, મુસ્લિમ લોકોના ધર્મ આધારિત સમાવી અને ઓબીસીના અનામત આપેલી. હાઈકોર્ટ દ્વારા એ અનામત ઉપર રોક લગાવેલી છે. બંધારણથી વિરુદ્ધ જઈ અને મમતા બેનર્જીએ એવું કહ્યું કે હું હાઈકોર્ટના આદેશનું પાલન નહીં કરીશ. જેમને આ દેશની અંદર સોગંદ લઈ અને રાજ્યની મુખ્યમંત્રી તરીકેની જવાબદારી સંભાળી છે, એવા મમતા બેનર્જી પોતાની સીટ ટકાવી રાખવા માટે તુષ્ટિકરણની રાજનીતિ અપનાવી અને જે પ્રકારે ઓબીસીના અન્ય સમાજોને અન્યાય કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને હાઈકોર્ટના નિર્ણયને આવકારી અને સરકારને વિનંતી કરીએ છીએ કે આ અમલનું ચુસ્તપણે પાલન થાય અને જે લોકો સાચા અર્થમાં ઓબીસીના લાયક છે એમને એમની અનામતનો લાભ અપાય.
આગળ કોઈ નિર્ણય નહીં આવે તો આગળ કાર્યકર્તા શું કરશે દેશમાં?
આ નિર્ણય મમતા બેનર્જી હાઈકોર્ટના નિર્ણયનો અનાદર કરે છે, એટલે જો સુપ્રીમ કોર્ટને એમને જોવું હોય તો જાય, બાકી આ નિર્ણય પર અત્યારે સ્ટે કરવામાં આવેલો છે.